વિદેશનો મોહ આણંદના યુવક યુવતીને પડ્યો ભારે. આણંદના યુવક યુવતીને અઝરબૈજાનમાં બંધક બનાવ્યાનો આરોપ. વાસદની યુવતી અને ઝાંખરિયાના યુવાનને બંધક બનાવ્યાનો આરોપ. અમેરિકા મોકલવાના બહાને અઝરબૈજાનમાં તેમને બંધક બનાવ્યા. યુવક યુવતીને બંધક બનાવી અને મુંબઈના એજન્ટોએ ખંડણી માંગ્યાનો દાવો. અત્યાર સુધીમાં પાસઠ લાખ રૂપિયા પડાવ્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. હજુ રૂપિયા નહીં આપે તો કિડની કાઢી વેચી નાખવાની ધમકી પણ આપી. ભોગ બનનારના પરિવારની આણંદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. આણંદ ગ્રામ્ય પોલીસે પાંચ શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. આણંદના સાંસદની પણ ગૃહ અને વિદેશ મંત્રાલયને આ અંગે રજૂઆત. તો જે ઘટના અત્યારે સામે આવી છે, આ ઘટના છે આણંદની. આણંદના યુવક યુવતીને અઝરબૈજાનમાં બંધક બનાવવાનો આરોપ લાગી રહ્યો છે. વાસદની યુવતી છે, ઝાંખરિયાનો યુવાન છે, બંનેને બંધક બનાવવામાં આવ્યા છે. અમેરિકા મોકલવાના બહાને અઝરબૈજાનમાં તેમને બંધક બનાવ્યાનો આરોપ છે. યુવક યુવતીને બંધક બનાવી અને મુંબઈના એજન્ટોએ ખંડણી પણ માંગી.